Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખાસ ધોરણ 8, હાલ જે બાળકો ધોરણ 8માં અભ્યાસ કરે છે એના માટે એક પરીક્ષા લેવાય છે NMMS, જે એક્ઝામ મિત્રો બાળકને આગળ ભણવા માટે, બીજું આજના સ્પર્ધાત્મક યુગની અંદર મિત્રો જે બાળક આવી બધી એક્ઝામ આપશે તો એનું નોલેજ છે ઇન્ક્રીમેન્સ થશે મિત્રો, આગળ એને તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી બને. એ હેતુથી બાળકો માટે સરકાર ધોરણ 5માં મિત્રો નવોદયની એક્ઝામ લે છે, સીઈટીની લે છે, સૈનિક શાળાની લે છે. 7ની અંદર આવો મિત્રો તો RMSની, આ 7 છઠ્ઠામાં RMS રાષ્ટ્રીય મિલિટરી સ્કૂલ આની પણ એક્ઝામ આવે છે, પછી RIMC ની એક્ઝામ આવે છે. એમ ધોરણ 8માં ભણતા બાળકો છે એની બે એક્ઝામ, એક છે મિત્રો National Means cum Merit Scholarship NMMS અને એક બીજી છે જ્ઞાન સાધના. મિત્રો, આજના વિડીયોમાં આપણે NMMS ની જ માહિતી આપશું, કેમ કે ગુડ ન્યૂઝ એ છે એના ફોર્મ ભરવાના આજથી શરૂ થયા, એ એક બાબતો આપણે થોડીક સમજશું. પણ મારે તમને એક વિડીયો અલગ આપવો છે NMMS અને મિત્રો જ્ઞાન સાધના, આ બંને પરીક્ષામાં ધોરણ 8માં જ અપાય છે. તો ધોરણ 8માં અપાતી હોય તો બે બુકને બદલે એક બુકમાં બધો સિલેબસ કમ્પ્લીટ પણ થઈ શકે અને બાળકનું એક તો આર્થિક ભારણ એનું ઓછું થાય અને બીજું કે ઝડપથી ઓછી મહેનતે બંને એક્ઝામનો કઈ કઈ બાબતો સિમ્યુલર છે. આખે આખો મિત્રો આનો મેથ વિભાગ છે ને એ જ આનો મેથ વિભાગ છે. આની અંદર ધોરણ 7 નું પૂછાય છે તો આની અંદર ધોરણ 8 નું જ પૂછાય ને આમાં 8 નું પ્રથમ સત્ર જ પૂછાય છે. તો આ થોડીક પાતળી ભેદરેખા તમારે સમજવાની છે. અને જે વાલી જે બાળકો મિત્રો આ બધી બાબતો થોડું થોડું જો સ્માર્ટ કામ કરશે ને, આજનો યુગનો સ્માર્ટ યુગ છે મિત્રો, જો કરશે તો એ 100% મિત્રો મેરિટમાં આવે છે. તો હવે અત્યારે આપણે વાત કરવી છે NMMS ની વાત, પરીક્ષાની વાત. તો પહેલા તો વિડીયો શેર કરો. શું છે NMMS, National Means cum Merit Scholarship એટલે શું? ચાલો આપણે સંપૂર્ણ આજના વિડીયોમાં આપણે અભ્યાસ કરશું. પહેલા તો મિત્રો એના ફોર્મ ભરવાની, હાલ એના ફોર્મ ભરવાની વાત કરીએ તો 10/11/25 થી શરૂ થઈ ગયા છે અને મિત્રો 22/11 સુધી ફોર્મ ભરાશે. ઓકે, પહેલા તો ફોર્મ ભરવાની વાત અત્યારે શરૂ થઈ ગયા છે. ઓકે, ફોર્મ અને એની પરીક્ષાની તારીખ પણ મિત્રો આવી ગઈ. જો પરીક્ષાની તારીખ વાત કરીએ 3 જાન્યુઆરી 2026, આ સંભવિત છે.
કદાચ કોઈ સરકારી કાર્યક્રમને ધ્યાનમાં રાખીને સરકાર નક્કી કરે તો તારીખ આગળ પાછળ કરે, પણ જાન્યુઆરી મહિનામાં તમારી એક્ઝામ છે. ઓકે, પેલું એક ક્લિયર કટ કે તમારે જાન્યુઆરીમાં એક્ઝામ આપવાની થશે, તમારી પાસે ઓછો સમય છે હાલ. ઓકે, બીજી વસ્તુ જો વાત કરીએ તો આની જે ફી સામાન્ય હોય છે 70 રૂપિયા 50 રૂપિયાથી, ફી માટેની લાસ્ટ ડેટ 24 તારીખ. મિત્રો, ફોર્મ ભરાઈ ગયા પછી 24 તારીખ સુધી તમે ફી ભરી શકો, નકર તમે તમારું ફોર્મ સબમિટ કરશો છતાં પણ ફી ન ભરો તો મેરિટમાં પરીક્ષામાં બેસી ન શકો, એક ખાસ બાબત, બરાબર? તો આ સિમ્પલ ફોર્મ ભરવાની તારીખ, સંભવિત પરીક્ષાની તારીખ આપણને ખબર પડી ગઈ. બીજી બાબત જો વાત કરીએ તો ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ મિત્રો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તો બાળકનું મિત્રો જે નામ છે, બાળકનું ફોર્મ ભરતી વખતે બાળકનું નામ તમારે છે આધાર કાર્ડ મુજબ, ખાસ આધાર કાર્ડ મુજબ જાશો તો લોચો આગળ મેરિટમાં આવ્યા પછી મિત્રો ઘણી બધી બાબતનું બાળક મેરિટમાં છે છતાં એના ડોક્યુમેન્ટના વેરિફિકેશનના કારણે ઘણા વખત એ રિજેક્ટ થાય. તો એ બાબત પહેલેથી આપણે જે નામ તમે લખો છો બાળકનું, એ નામ છે મિત્રો આધાર કાર્ડ મુજબ, એની જન્મ તારીખ, ખાસ આ બધી બાબતો ચીવટતાથી તમારે ભરવાની છે. આની અંદર મિત્રો વાલીની આવકનો દાખલો પણ માગે છે, વાલીના આવકનો દાખલો, તો વાલીના આવકનો દાખલો હવે એ તમારે કઢાવવો પડશે. ઓકે, આવક મર્યાદા ખાસ આની અંદર છે. જો તમે કેટેગરીનો લાભ લેવો હોય તો જાતિનો દાખલો પણ તમારે રાખવો પડશે હાથમાં. ઓકે, અને શાળાનો you dice code જે હોય છે, શાળાનો ડાયસ કોડ જો તમે સ્કૂલમાંથી ભરશો તો મોસ્ટ ઓફ આ બધી વિગત તમે આપો તો તમને ત્યાંથી ભરી દેવામાં આવશે. બહાર કદાચ સાયબર કાફેમાં જાઓ ભરવા તો શાળાનો ડાયસ કોડ અને આટલી ડેટા તમારી પાસે, બાળકનું આધાર કાર્ડ છે, આ સામાન્ય થોડીક ડેટા તમારી પાસે હોવો જરૂરી છે. હવે મિત્રો વાત કરવી છે આનું માળખું. ચાલો મિત્રો માળખાની વાત કરીએ ફટાફટ. હવે આપણે પરીક્ષાનું NMMS નું એક માળખું, પરીક્ષા કેવી પૂછાય છે ખાસ મિત્રો જો માળખાને તમે સમજશો તો તમે એ પરીક્ષાની તૈયારીની અંદર 100% જો આયોજનબદ્ધ ચાલશો, કેમ કે સમયગાળો તમારી પાસે કેટલો, નવેમ્બર મહિનો તો મિત્રો આ પૂરો થશે, 10 તારીખ છે, હવે ખાલી થોડા દિવસ, 1 ડિસેમ્બર મળે ને જાન્યુઆરીમાં તમારી એક્ઝામ. ફક્ત ને ફક્ત તમને મળે છે 40 થી 50 દિવસ, અને એની અંદર પૂછાય છે પાછું આગલા સેમેસ્ટરનું તમે ભણી ગયા છો એ, હવે એ તો તમને આવડે છે પણ એનો મહાવરો ખાસ જરૂરી. અને મિત્રો મેરિટમાં આવવું હોય તો ખાસ આપણે એ બાબતો જોઈ લઈએ. અહીંયા એટલી બાબત જોઈએ, એક મેટ વિભાગ આવે છે મિત્રો. મેટ વિભાગની વાત કરીએ તો 90 પ્રશ્નો પૂછાય છે, 90 પ્રશ્નો 90 ગુણ, અને મિત્રો એનો સમયગાળો 90 મિનિટ. મેટ વિભાગ આખે આખું રીઝનિંગ આપણે કહીએ છીએ એ. અને જે મિત્રો એની અંદર કેવા કેવા પ્રશ્નો, તો વર્ગીકરણ, ચાર વસ્તુ આપે, ચાર વસ્તુ, આ લોખંડ છે, પથ્થર છે, ખીલી છે અને પાણી છે. તો આ વર્ગીકરણ ગુણધર્મ આધારે થયું. ઓલું ઘન પદાર્થ, ઘન પદાર્થ, ઘન પદાર્થ, એક છે પ્રવાહી. તો વર્ગીકરણ ચાર વસ્તુ તમને આપે, એમાંથી અલગ શું છે? સમસંબંધ. મિત્રો સમ સંબંધ એટલે એવો જેવો સંબંધ છે. દાખલા તરીકે ગુજરાત છે તો એના ગરબા છે, તો રાજસ્થાનના શું હોય? તો એ લોકનૃત્ય નો સંબંધ છે. ગુજરાતના લોકનૃત્ય શું છે? ગરબા. તો રાજસ્થાનનો શું? તો આવા કંઈક પ્રશ્નો સમસંબંધના ખાસ મિત્રો પૂછું છું. સમસંબંધ, તાર્કિક ક્રમ મિત્રો, ચાર વસ્તુ પાંચ વસ્તુ આપે એને એનો યોગ્ય ક્રમ કયો છે, એક એવો પ્રશ્ન તાર્કિક ક્રમના પૂછે છે. કોડિંગ ડીકોડિંગ, મગન બરાબર 15 20 25 કોડ હોય તો છગન બરાબર શું, એટલે XYZ આવા બધા, મેંગો ને આમ લખાય તો ઓરેન્જ આ, તો આ કેમ, આવા કોડિંગના ખાસ મિત્રો ટોચ સરળ નથી, થોડા એ લેવલના પ્રશ્નો હોય છે. સંખ્યા શ્રેણી છે, મૂળાક્ષર શ્રેણી પૂછે છે. હવે સંખ્યા શ્રેણી તો મિત્રો આપણે કેટલી બધી નવોદયમાં કરી અને આ બધાના વિડીયો મિત્રો આપણે મૂકી દીધા છે, યાદ રાખજો. સંકેત અને ચિહ્ન, વત્તા ને ઓછા કેમ, ઓછા ને ગુણ્યા ને ગુણ્યા ને ભાગા કરી અને નવું સમીકરણ તમને આપે, જે પદાવલી આપે એને પદ બદલવાનું છે. આના પણ તમે જોઈ શકશો, વિડીયો છે. પછી રક્ત સંબંધ, લોહીનો, ફોટાને જોઈને કહે છે કે આ એ નો પતિ છે બી નો આ છે, તો એ અને સી સંબંધ શું છે? આવા કુટુંબ આધારિત સંબંધોના પ્રશ્નો હોય છે. દિશાંતર, જીતુભાઈ ઉત્તર દિશામાં 9 કિલોમીટર ચાલ્યા, ત્યાંથી જમણી બાજુ 2 કિલોમીટર ચાલ્યા, તો હવે એની દિશા કઈ છે? જીતુભાઈ સૂર્યાસ્ત સમયે પૂર્વ દિશામાં ઉત્તર દિશામાં મુખ રાખીને ઊભા હોય તો એનો પડછાયો કઈ દિશામાં પડે? આવા કંઈક પ્રશ્નો આમાં પણ નીકળે છે. કેલેન્ડર છે. પછી આ સિવાય મિત્રો આકૃતિની ગણના આવે છે. ખાસ કહે છે આકૃતિ હોય છે એ કેટલી ચોરસમાં કેટલી ચોરસ, ત્રિકોણમાં કેટલી ત્રિકોણ. પછી નવોદયમાં જે આવતી એવી નવોદયમાં આવતી અલગ આકૃતિ છે, આકૃતિ પૂરતી છે, નવોદયની જે આકૃતિ એ બધી પૂછાય છે. પછી અહીંયા તો મિત્રો કૂટ પ્રશ્નો, ખાસ કરીને આકૃતિ આધારે અમુક અમુક કૂટ પ્રશ્નો મૂકે, ચોરસ, ત્રિકોણ અને વર્તુળ, ને એમાં સંખ્યા આપે, ચોરસમાં કોણ કોણ છે, XYZ, આવા કૂટ પ્રશ્નો જે કહી શકાય એ પણ મિત્રો અહીંયા પૂછાય છે. તો આવા જો વાત કરીએ તો મેથ વિભાગના 90 પ્રશ્નો જે પૂછાય છે, તો 90 પ્રશ્નોની અંદર આપણે I think છે 20-21 ચેપ્ટર્સ, 20-21 પ્રકરણ. અને આ જ વસ્તુ મિત્રો જ્ઞાન સાધનામાં સેમ વસ્તુ આ મેથ છે એ જ્ઞાન સાધનામાં પણ આ જ છે. તો મિત્રો અત્યારે તમે તૈયારી કરશો આ વસ્તુ એક વખત ને પાછું રિપીટ તમારે થશે જ્ઞાન સાધનામાં. તો આ એક ખાસ સમજી લેજો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. તો એક આ બાબત છે. ઓકે, હવે આવે છે સેટ, જે મિત્રો પાઠ્યપુસ્તક આધારિત આપણું વિભાગ હોય છે, જેમાં આપણે 90 પ્રશ્નો, 90 ગુણ, 90 મિનિટ, એટલે ટોટલ 180 પ્રશ્નો હોય NMMS ના, એનો સમય મર્યાદા 180 મિનિટ છે. ઓકે, હવે એમાં ધોરણ 7 નું મિત્રો આખે આખું પ્રથમ સત્ર આખે આખું મિત્રો પૂછાય છે અને દ્વિતીય સત્ર, બે સત્રના વિજ્ઞાન, ગણિત અને સામાજિક વિજ્ઞાન. મિત્રો ગણિતના, વિજ્ઞાનના સામા ધોરણ 7માં તમે જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસને પાછો એકવાર રિપીટ કરી નાખો.
એટલે આ તો મિત્રો તમે ભણી ગયા છો, એટલે આમાં તમારે કાંઈ ખાલી એક વખત આમ કહેવાય ને નજર જ મારવાની, પ્રશ્ન વાંચો શું જવાબ આવે. ઓકે, તો આ ધોરણ 7નું વિજ્ઞાન સમાજ અને એક વખત તમે પ્રશ્નો MCQ જ હશે મિત્રો, ક્યાંય પ્રશ્ન લેખિતમાં નહીં, બધા પ્રશ્નો કેવા છે, MCQ આધારિત જ પ્રશ્નો હશે. ઓકે, 4 ઓપ્શન આપેલા હોય. હવે ધોરણ 8ની જો વાત કરીએ તો ધોરણ 8નું પ્રથમ સત્ર ગણિતનું પૂછાય છે. વિજ્ઞાનની વાત કરીએ તો પ્રથમ સત્રમાં હમણાં તમે પરીક્ષા આપીને આવ્યા છો, તો વિજ્ઞાનના કયા પાઠ હતા? તો 1 2 3 4 5 6, આ જે પાઠ તમે તૈયાર કર્યા છે એ જ પાઠ છે, કોઈ નવું નથી. વિજ્ઞાનના 1 2 3 4 5 6 હમણાં તમે રિસન્ટલી પરીક્ષા આપીને આવ્યા છો એટલે એ તમારું તાજું છે. પણ છતાં અહીંયા પ્રશ્નો થોડાક કન્ટેન્ટ આધારિત પ્રશ્નો થોડાક ટ્વિસ્ટ જ હોય. દાખલા તરીકે અહીંયા કોન્સ્ટેન્ટિનોપોલ છે, સમાજ વિદ્યામાં છે, કોન્સ્ટેન્ટિનોપોલનું પતન થયું તો એનું કારણ 1 2 3. પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની હાર થઈ, કારણ કે એ કારણ બી કારણ. હવે નીચે ઓપ્શન આપે એ સાચું બી ખોટું, બી સાચું એ ખોટું, એ બંને સાચા બંને ખોટા, આવા કંઈક વિધાન આધારિત પ્રશ્નો બનાવે છે. હવે તમને એમ લાગે કે 90 પ્રશ્નો સરળ હોય, હા 90 માંથી આમ જોઈએ તો 90 માંથી 70 પ્રશ્નો તમારા સરળ હોય, પણ મિત્રો 20 પ્રશ્નો કન્ટેન્ટના એવા હશે કે તમે પણ ત્યાં વિચારવાનું એક વખત તમારું મગજ ત્યાં વિચાર કરે એવા પ્રશ્નો હોય. અને સમાજની જો વાત કરીએ તો સમાજની અંદર મિત્રો પેલું બીજું ત્રીજું ચોથું ચેપ્ટર હતું, 1 2 3 4 ચેપ્ટર હોય, પછી 9 10 તમારા જે બીજા પ્રથમ સેમેસ્ટરના હતા 9 10 11 પછી 15 અને 16, આ પ્રકરણ જ એમાં પૂછાય છે, બીજા કોઈ પૂછાશે નહીં. મગજમાં જો વાત ઉતરી હોય તો હા પાડો. મેથ વિભાગની અંદર રીઝનિંગ આખે આખું છે, એ તમારે જ્ઞાન સાધના માટે પણ કામ લાગશે, આના પણ કામ લાગશે. સેટ વિભાગની જો વાત કરીએ તો એની અંદર ખાસ કરી ધોરણ 7 અગાઉ તમે ભણી લીધું, એ જ ગણિત વિજ્ઞાન અને સમાજ જ હશે, હિન્દી નહીં આવે, ગુજરાતી નહીં આવે, અંગ્રેજી નહીં આવે. એટલે ખાસ વિચારને મગજને ટકોર કરી દેજો કે ભાઈ મારે આટલી જ વસ્તુ તૈયાર. એ જ વસ્તુ ધોરણ ગણિત 8માં ગણિત વિજ્ઞાન અને સમાજ, ગણિતનું પ્રથમ સત્રમાં જે ચેપ્ટર હોય એ બધા, વિજ્ઞાનમાં પ્રથમ સત્રમાં ને આના. તો મિત્રો આવી એક્ઝામ આપવાથી એક આપણું IQ test થશે, સ્પર્ધાત્મક પરીક્ષાની અત્યારથી આપણે એક પાયો નખાશે. બીજી વસ્તુ, જો મેરિટમાં આવે, મેરિટ માટે દર વર્ષે અલગ અલગ 180 માંથી મિત્રો 150 આસપાસ જો માર્ક આવે તો મેરિટમાં આવે છે. કેટલા આવે એ પરીક્ષાના પેપર આધારિત નક્કી થાય કે કહી ન શકાય કે એટલે મેરિટ અટકે. જે પણ બાળકો મેરિટમાં આવે છે એને સરકાર દ્વારા 9, 10 અને 11 ખાસ લખીએ મિત્રો, જે પણ બાળકો મેરિટમાં આવશે એને 9, 10, 11 અને 12માં દર મહિને 1000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળે છે. શિષ્યવૃત્તિ સરકાર દ્વારા એના ખાતામાં, બાળકના ખાતામાં પડે છે. એટલે વર્ષે 12,000 રૂપિયા 12,000 રૂપિયા 4 વર્ષ લેખે 12 ચોક 48,000. મિત્રો, આપણે દઈ તો ન શકીએ બાળકને, પણ આવી એક્ઝામ જો ક્રેક કરશે, હોશિયાર બાળક આ જો પરીક્ષા નીકળશે તો એના સીધા એના ખાતામાં 48,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા મળશે. આપણે તો ફક્ત એને શું કરવાનું છે? દિશા આપવાની છે. તો દિશા આપવા માટે જેમ સમજી લો કે ભાઈ અર્જુનને એના ગુરુ મળ્યા, સોક્રેટિસ એને એના ગુરુ મળ્યા, કૃષ્ણને એના ગુરુ મળ્યા, જે ગુરુના કારણે ક્રાંતિ થઈ અને એક અલગ સમાજ જીવન આખું બદલાવે છે. તો આપણે પણ આપણે ગુરુની ભૂમિકાની દ્રષ્ટિએ જોઈએ તો જે જે બાળકો આઠમામાં હશે એ લોકો આ ફોર્મ ભરે અને એક વખત તૈયારી કરાવો. મિત્રો, આ પરીક્ષાની પછી એક જ્ઞાન સાધનાની પરીક્ષા આવે છે, એમાં પણ સેમ હોય છે, બસ અહીંયા ખાલી સેટ વિભાગની અંદર ધોરણ 8 આખું આવે છે. એક ગણિત, વિજ્ઞાન, સમાજની સાથે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેય વિભાગ એડ થશે. એના આખું 120 ગુણનું પેપર, અહીંયા 180 છે, ઓલું 120 ગુણ છે. આખું અલગથી વિડીયો તમને જ્ઞાન સાધનાનો પણ આપીશ, પણ અહીંયા જો સમજાણું હોય તો હા પાડો અને શેર કરો અને ગ્રુપમાં જોડાઈ જાઓ. આના વિડીયો, આના લેક્ચર, આની ટેસ્ટ બધું જ આપણે ફ્રી આપીએ છીએ. ગ્રુપની અંદર જોડાઈ જાજો, લિંક આપી દઈશ. જય હિન્દ, જય ભારત.